આજરોજ કરજણ એપીએમસી ખાતે 7 વોર્ડની 28 બેઠકો માટે 105 ઉમેદવારોની ઉમેદવારી નોંધાઈ હતી. આગામી સમયમાં કરજણ નગરપાલિકાની ચૂંટણી યોજાવાની હોય ત્યારે કરજણ નગરમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ કરજણ એપીએમસી ખાતે ભાજપા દ્વારા ઉમેદવારોની પસંદગીની સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી, જ્યાં ત્યારે ભાજપ પ્રદેશના નિરીક્ષકોની ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી. કરજણ નગરમાંથી 7 વોર્ડમાંથી 105 જેટલા દાવેદારોએ ઉમેદવારી નોંધાવી, ત્યારે તમામ દાવેદારોના નામ પ્રદેશમાં મોકલવામાં આવશે અને ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવશે.
જાનવી વ્યાસ, gujarat ભાજપ પ્રદેશ મંત્રી. હાલ આખા ગુજરાતમાં જે 68 નગરપાલિકા અને 2 તાલુકા પંચાયતની જે ચૂંટણી યોજાવાની છે એ પ્રક્રિયામાં આજરોજ મારી સાથે રઘુભાઈ હુંબલ પ્રદેશ મંત્રી શ્રી, બિપિનભાઈ સિક્કા કર્ણાવતી પૂર્વ ડેપ્યુટી મેયર, અમે 3 જણ નિરીક્ષક તરીકે કરજણ નગરપાલિકાના ચૂંટણી માટે આવ્યા હતા. કુલ 150, 105 ઉમેદવાર એ ઉમેદવારી નોંધાવી છે. કરજણ નગરપાલિકામાં 7 વોર્ડ છે અને અમારે 28 ઉમેદવારની સેન્સ પ્રક્રિયા આપવાની છે. હા, અમે જે સેન્સ પ્રક્રિયા લીધી એમાં વિવિધ સમાજના વ્યક્તિઓ હોય, 60 વર્ષના વ્યક્તિઓ હોય, જે 3 ટર્મ લડેલા છે તેવા વ્યક્તિઓ હોય અને જેને જવાબદારી 2 હોય, એમાંથી અમે એક જ વ્યક્તિને ટિકિટ આપવાના છે. અને ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે દરેક સમાજને લઈને ચાલનારી.
એટલે કે બેન, કહી શકાય કે જેની વયમર્યાદા 60 વર્ષની થઈ ગઈ તેઓને ટિકિટ નહીં મળે?
હા, 60 વર્ષની વયમર્યાદા જે હશે એને અમે ટિકિટ નહીં આપવાના. એટલે જે ગત ચૂંટણીઓ થઈ એમાં અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબનો જે નિર્ણય હતો તે હાલ એ જ પ્રમાણે અમે એ નિયમ પ્રમાણે જ કામ કરવાના છે. હા, જે 3 ટર્મથી ચૂંટાયેલા છે તેઓને પણ ટિકિટ નથી આપવાના.